હાય ગાઈસ, ગુડ મોર્નિંગ, કેમ છો બધાય? આજે મેં વિડીયો તો વહેલો કન્ટિન્યુ કર્યો હતો, પણ ગુડ મોર્નિંગ ને એ નહોતું કીધું, કારણ કે હું ઉઠાઈને અમે બેઠા હતા બધા એને પછી હું ભૂલે ગઈ હતી, તો મેં સીધું રાંધવાનું ચાલુ કરી દીધું ને રસોઈ બનાવી લીધી. તું કંઈ એવું કન્ટિન્યુ કરા વિડીયો અટાણે કર્યો. અટાણે લગભગ 11 જેવું તો થઈ ગયું, 11, 11:30 જેવું થયું હે. તો હાલો, આજ આપણો વિડીયો કન્ટિન્યુ અહીંથી અટાણેથી થાય. એ મેં રસોઈ બનાવ્યું અને બધું એ કર્યું, એનો થોડોક વિડીયો બનાવીને મૂક્યો અને હું આના પછી મૂકી દે પાછો. એ તો એડિટિંગ કરવામાં બધું થઈ જાય. એટલે આજ મેં ત્યાંથી ચાલુ કર્યો હતો વિડીયો, એટલે મોડું થયું મારા ઉતારવામાં. એ હું અટાણે નેવરી બેઠી, આમ બધા આગળ ભેગા થાય એટલે ખાવા બેસીએ, કારણ કે અટાણે કોઈને ભૂખ નથી લાગી, નાસ્તા મોડા કર્યા હોય એટલે. તો વાટ જોઈને બેઠી અને ફોન જોતી હતી, મને યાદ આવ્યું કે આ વિડીયો બનાવલો. તો હાલો, આપણો વિડીયો કન્ટિન્યુ. હાલો, અટાણે 4:30, 5 જેવું થયું ને અમે બધા સીઆઈડી જતા હતા, તે ખબર જ ન પડ્યા કે ટાઈમ વયો ગઈ. તે આગળ બારોબાર નીકળી ને હવે અમે જઈએ હવે એટલે ખેતરી ભાટવારે અને નવી વાયુ કરી ત્યાં. તો મને યાદ આવ્યું કે અત્યારે વિડીયો બન્યો જ નથી, હું પછી અડાણ ચાલુ કર્યો. હું કા જઈએ ત્યાંથી હલતા હલતા વિડીયો બને જાય. તો પાછો કન્ટિન્યુ કર્યો મેં વિડીયો, હું ભૂલે ગઈ હતી સીઆઈડી જવાનું. એટલે અમે જઈએ ઓલા ખેતરી માટી લેવા. આજ નાગ પાસમ હતી, અમારે આ બધા નાગને બનાવે. એટલે મને ખબર નહોતા, પરવા પરવા બનાવ્યા હતા તે ખબર હે. આપણે ઈગમ બરડામાં તો કાંઈ નહીં બનાવતા હોય કે નહીં, પણ મેં કોઈ દી જોયું નહોતું. તો કોણ કોણ બનાવે એ કમેન્ટ કરજો. અમે માટી લેવા જઈએ ને પછી આગળ ઘેર જઈને બનાવ્યું. એટલે ખેર મેં વિડીયો બનાવ્યો હતો, પણ એમાં કંઈક કોપીરાઇટ આવ્યો હતો એટલે મેં પાછો ડિલીટ કરી નાખ્યો હતો, ગીત હતું એમાં એટલે. તો આજ હું પાછો વિડીયો બનાવીને મૂકી, તો જોજો. ભાઈ જરીક ઉતરી જો પાછી. હાથી લીલો હતી ને આગળ મેં આવ્યો હતો તે આગળ ઠાવકા સાટા આવે ગયા હતા ને ઈ ન્યા અમારો આગળ ન્યાય નીકળી હે. એટલે ખરે કાકરી હતી નતો બનતો હેરખો જઈ ભાંગે પડતા હતા.
આખી ડોલ ભરવી છે.
અમરીમાં નહીં ઘડવા.
એને ઘડવા.
એ ઘડે છે. પર્વતીનું તો એને કર્યા.
હા, પરવા એના મેં.
પછી ના નાખી દીધું.
બનાવી લીધા નાગ બાપાને. એવું સા મૂકા હું પૂંજવાતો ને એ વાત બેઠા તે હું કે સા મૂકા, પછી રસોઈ બનાવવાની છે, ખીચડીને બનાવવાની છે. ખીચડી ને દૂધ ને એમાં કામ કહેવાય નાગ બાપાનું એલું કોળિયો કર્યું હોય ને એમાં ધરવાનું. હવારી કંઈક દૂધ ને દહીં ને એ હોય તો અટાણે એના હાટું ખીચડી કરવી ને અમારા હાટું રસોઈ કરી, પણ પહેલાં સા મૂકી. મિતા મને તો ખબર નહોતા, કોઈ દી કર્યો નહોતો તી, પણ આ 2 વર્ષથી અમે કરીએ. હા, તે મને ખબર છે. આ તો પહેલાંથી બધા કરે, પણ મેં પરવા કર્યા હતા, નાજુ ખરા કર્યા એટલે ખબર નહોતા કોણ કોણ કરે ને કેની કેની એમ ખબર પડે એ મને કમેન્ટ કરજો. કેમ કે મારા ને જે મલક માણસ છે, મને નથી ખબર તો ઘણા માણસને ખબર હોય કે આ કરવાનું હોય, આ નાગ પાસમને દૂધ નાગ બાપાને બનાવવાનો હોય. તો મને કમેન્ટ કરજો કોણ કોણ બનાવે કેણા કેણા ઘેર ને તમે આવી રીતના જ બનાવો કે કઈ કામ કામ તમે એમાં બનાવો એ કમેન્ટ કરજો.
જો આવી રીતના હોય અમારે નાગબાપાને બનાવે. પછી આમાં ખીચડી ને દૂધ ધરવાના હોય નાગબાપાને, અગરબત્તી દીવોન કરે ને. આવી રીતે આ કામ કહેવાય, કુંભનાળો હોય એ વીટોરવાનો હોય ને એવી રીત હોય. પરવા મેં મૂક્યો તો અમુકે જોયું તો એ હે, પણ મેં પાછો લગભગ કાઢે નાખ્યો તો કોપીરાઇટ એવો તો હતી, તો આજ જોવેલ છે બધાય. એમ આવ્યા દ્રષ્ટિના ઘેર, દ્રષ્ટિ નવું મકાન જોવા. હાલ આપણે અંદર જઈએ. આમાં તારો રૂમ કયો હે? આ કે આ કે આ? હાલે આમાં તો પંખો ફિટ કરી લીધા હે.
હમ.
હેલ ઉપર જઈએ. રૂપારી જ લાગી છે વિડીયોમાં. ધીરે ધીરે સાઈડ જે પડે છે હો.
ફોનમાં બધી ધતુરામાં ફૂલ આવ્યું.
આગળ જો હો આવે ને.
અગરબત્તી લેવી બેસી જા.
એ બત્તી કરી એટલે પકડવાય.
કામ જોઈએ.
ડ્રેસિંગ કરી લઈને જશે બાપા બગા.